વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એકસો પચીસ દીકરીઓની શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. તે પૂર્વે શનિવારના રોજ દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પરિવારોએ ભાગ લીધો હતો. હાલના સમયમાં સમૂહ લગ્ન એ સમજદારીનું પગલું છે, જેમાં ભાગ લેવા માટે આજે અગ્રણી મહાનુભાવો પણ અપીલ કરી રહ્યા છે. ત્યારે સમાજના માતા પિતા વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવ્યું છે. જે પૂર્વે શનિવારના રોજ આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનારી તમામ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, યુરોફૂડના ચેરમેન મનહરભાઈ સાચપરા, mayor દક્ષેશ માવાણી તેમજ દાતાશ્રી અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમના વરદ હસ્તે એકસો પચીસ દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્ય શાકોત્સવ અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
માતા પિતા અને ભાઈ વગરની દીકરી હોય અથવા જરૂરિયાતમંદ દીકરી હોય, એમના આવતી અગિયાર ફેબ્રુઆરી એટલે અગિયાર બે તારીખે એકસો ને પચીસ દીકરીઓના સમૂહ લગ્ન છે.
કઈ રીતનું સમગ્ર આયોજન છે અને શું કહેશો લોકોને, ખાસ કરીને સમૂહ લગ્ન?
સમગ્ર સમગ્ર આયોજન દાતાશ્રીઓના સહયોગથી આ સમગ્ર આયોજન થઈ રહ્યું છે અને જે પણ યુવા ટીમ છે ટ્રસ્ટની, એમના તમામ સહયોગથી આયોજન થઈ રહ્યું છે. દીકરા અને દીકરીઓને મારે એક જ મેસેજ આપવાનો છે કે આજે આ સમયની અંદર આટલો ખોટો ખર્ચો, પહેલાં બહુ મોટા પાયે ખર્ચો કરી નાખીએ અને પાછળથી એમનું દેવું થઈ જાય અને આ બધા પ્રશ્નો સમાજની અંદર આવતા હોય છે. એની જગ્યાએ આ સમૂહ લગ્નની અંદર જોડાય તો દાતાઓનો એવડો સહયોગ મળે છે કે દીકરીને આજે એક પણ વસ્તુ ઘટતી નથી, બરોબર છે? તો એ દીકરીઓને એટલો જ મેસેજ છે કે બને એટલા તમે સમૂહ લગ્ન અંદર જોડાઓ.